આણંદ શહેરની શાળા નં-૨ ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આજરોજ 17મી સપ્ટેમ્બર સવારે 9 કલાકે આણંદ પાલિકા દ્વારા સંચાલિત સ્કૂલ નંબર 2 ખાતે સેવા સેતુ કાર્યક્રમ વહીવટી તંત્ર દ્વારા યોજવામાં આવ્યો. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે ગુજરાત સરકાર દ્વારા 10મા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી રહી છે. સેવા સેતુ કાર્યક્રમ અંતર્ગત દરેક પાલિકા તેમજ તાલુકાઓમાં કાર્યક્રમો યોજાશે. સરકારની જુદી જુદી વિભાગની 50થી વધુ સેવાઓ આ કાર્યક્રમમાં પૂરી પાડવામાં આવશે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં નગરજનો, લાભાર્થીઓ પહોંચ્યા હતા. તેમજ આ કાર્યક્રમમાં સાંસદ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી, પાલિકાના પ્રમુખ જિજ્ઞેશ પટેલ સહિત જિલ્લા સંગઠન સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
આજરોજ 17મી સપ્ટેમ્બર માનનીય વડાપ્રધાનશ્રીના જન્મદિવસ નિમિત્તે ગુજરાત સરકાર તરફથી સેવા સેતુનો 10મા તબક્કાની શરૂઆત કરવામાં આવેલ છે. આ અંતર્ગત દરેક નગરપાલિકામાં એમની કેટેગરી પ્રમાણે બે સેવા સેતુના કાર્યક્રમો અને દરેક તાલુકામાં ત્રણ ત્રણ કાર્યક્રમો થશે, જેમાં જુદા જુદા ક્લસ્ટર બનાવીને ગામો નો સમાવેશ કરવામાં આવ્યું છે. આમાં સરકારના જુદા જુદા વિભાગોની 50થી ઉપરની સેવાઓ તે જ દિવસે સેવા સેતુના સ્થળ ઉપર જ પૂરી પાડવામાં આવશે. આમાં બધા લોકોને હું વધુમાં વધુ લોકો સુધી આ માહિતી પહોંચાડવા, જેથી વધુમાં વધુ લોકો સેવા સેતુ કાર્યક્રમનો લાભ લઈ શકે, આ માટે હું અપીલ કરું છું. આ સાથે સાથે 17મી સપ્ટેમ્બરથી સ્વચ્છતા હી સેવા કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આમાં લોકભાગીદારી, આ વખત લોકભાગીદારી ઉપર વધુ ફોકસ કરવામાં આવી રહ્યો છે. સંસ્કાર સ્વચ્છતા આ થીમ સાથે સ્વચ્છતા હી સેવામાં બધા લોકો જોડાય અને વોલન્ટિયર તરીકે એક સેવા પૂરી પણ પાડે અને પોતાના શહેર, પોતાના ગામ, પોતાના મોહલ્લા બધાને સ્વચ્છ રાખવા માટે અને જે ગાર્બેજના પોઈન્ટ્સ, જે જુદા જુદા શહેરો, ગ્રામ્ય વિસ્તારોમાં પણ જે પોઈન્ટ્સ હોય છે, આ પોઈન્ટ્સને નાબૂદ કરવા માટે આ વખત એક ઝુંબેશ ઉપાડવામાં આવી છે. આજથી આ સ્વચ્છતા હી સેવાના કાર્યક્રમમાં પણ બધા લોકોને જોડવા માટે હું અપીલ કરું છું.